કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા કોળી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા કોળી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં સિત્તેર યુગલો પ્રભુતામાં પગલાં પાડ્યા. રાતા તળાવ ખાતે કોળી સમાજના સમૂહ લગ્ન યોજાયા હતા. સમૂહ લગ્નની સાથે પશુ હોસ્પિટલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. અંદાજિત બે કરોડના ખર્ચે નિર્માણ થનાર પશુ હોસ્પિટલનું ભૂમિપૂજન કરાયું હતું. રાતા તળાવ ખાતે ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા પ્રથમ વખત કોળી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. સમાજમાં સામાજિક સમરસતા વધે તેવા ઉદ્દેશ્ય સાથે સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. સમૂહ લગ્નમાં સાંસદ રાજેશ ચુડાસમા તેમજ કચ્છના સાંસદ વિનોદ ચાવડા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. રાતા તળાવ ખાતે આયોજિત કોળી સમાજના સમૂહ લગ્નમાં સિત્તેર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. રિપોર્ટ બાય રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
આજે ખાસ વિશેષતા તો અમને એ લાગે છે કે આજે અહીંયા મોટા ભવ્યમાં ભવ્ય ત્રિવેણી સંગમનું અહીંયા સંગમ થયું છે. મા આશાપુરામાં તો સાક્ષાત બિરાજેલા જ છે, પ્લસ અહીંયા ગૌ માતા અને ગૌ માતાનું સ્થાન તો અહીંયા મોટામાં મોટું આપવામાં આવ્યું છે, પ્લસ એની સાથે મોટી હોસ્પિટલનું પણ આજે ખાતમુહૂર્ત થયું છે. અને ત્રીજી વાત તો કન્યાદાન, કન્યાદાન એટલે મહાદાન. એમાં પણ આજે આ બાપુએ એક સિદ્ધ કરી રાખ્યું છે કે અમે કોઈ નાત જાતનો ભેદભાવ નથી રાખ્યો. હિન્દુત્વ એટલે સનાતન ધર્મને પકડી અને બાપુએ આ મોટામાં મોટો ઝુંબેશ ઉપાડ્યો છે અને બધી નાત એક જ છીએ, આપણે બધા એક જ માની સંતાન છીએ એ સિદ્ધ કરી બતાવ્યું છે. આજે સિત્તેર નવદંપતિ પોતાના નવા યુગમાં પગલું માંડશે અને ખરેખર ભાગ્યશાળી કહેવાય કે આવામાં અમને પણ અહીંયા આવવાનો મોકો મળ્યો અને બાપુના ખૂબ ખૂબ ધન્યવાદ. મને તો બહુ જ આનંદ થાય છે આ સાંભળીને કે આખા કચ્છમાં અહીંયા જોવા જઈએ તો આ એરિયામાં, અબડાસા એરિયામાં અને આ સાઈડના એરિયામાં એકે હોસ્પિટલ નથી. આજે ગાયો આપણે લંપી વાયરસમાં જોઈ પણ હતી, તડફી તડફીને લાખો ગાયો મરી છે અહીંયા. તો આજે જ્યારે ત્યારે સારવાર નથી તો એ જગ્યાએ પહોંચતા એને બહુ વાર લાગી છે. પણ આજે જ્યારે આપણા અહીંયા કચ્છમાં હોસ્પિટલ બનશે તો આજે આપણી ગૌ માતાને બચાવવા માટે, કારણ કે આપણે ઘણી જગ્યાએ જોયું છે કે ખાલી પોસ્ટરમાં ગાયો જોવા મળશે, આજે એની જગ્યાએ બાપુએ આજે અહીંયા આ ગૌશાળા મોટામાં મોટા બનાવી અને એમાં ગાયોને જીવિત રાખવાનું એક મોટામાં મોટું દાન આપ્યું છે.
હું હરિભાઈ શંકરલાલ કટારમલ, કચ્છગામ નલિયા, રાતા તળાવ ઓધવરામ સત્સંગ મંડળ અહીંયા જે ચાલે છે ત્યાંનો પ્રમુખ છું. આજે અહીંયા અમારા આંગણે જે હમણાં એક ખાતમુહૂર્ત થયો એ મલ્ટી સ્ટાર હોસ્પિટલ ગાયો માટે બહુ મોટી બનવાની છે, જેના દાતાર શ્રી મિતાબેન શંભુભાઈ ગજરા પરિવાર હસ્તે, દીપભાઈ શંભુભાઈ ગજરાના હસ્તે હમણાં અમે અહીંયા અહીંયા હોસ્પિટલનો ખાતમુહૂર્ત થયું અને સાથે આજે અહીંયા સિત્તેર સિત્તેર જોડી, એટલે કે એકસો ચાલીસ જણા, મતલબ સિત્તેર કન્યાઓના લગ્ન આજે અહીંયા રાતા તળાવ ખાતે રાખેલા છે, જેમાં ઓછામાં ઓછા વીસ હજાર માણસોની હાજરી છે અને બધા અહીંયા બહુ ભવ્ય સમારંભ હમણાં ચાલુ છે. અમારા મેન જે અહીંયાના રચયિતા છે મનજીભાઈ સિંહસી માવ, એટલે અમારા ગુરુજી, એમના હસ્તે બધું થઈ રહ્યું છે. જય મંગ જય ભવાની.